કાંકરેજ રાનેરના પ્રાકૃતિક ખેડૂત દિલીપભાઈ બારોટના શેરડીના ખેતરમાં ભીષણ આગ, તાત્કાલિક વળતરની માંગ. કાંકરેજ તાલુકાના રાનેર ગામના પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂત દિલીપભાઈ બારોટના ખેતરમાં અચાનક ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આ આગમાં ખેડૂતે મહેનતથી વાવેતર કરેલ શેરડીનો ઊભો પાક સંપૂર્ણપણે બળી ખાખ થઈ ગયો છે, જે કારણે ખેડૂતને મોટું નુકસાન થયું છે. પ્રાથમિક તપાસ મુજબ ખેતરમાં આગ કયા કારણસર લાગી તે હજુ સુધી સ્પષ્ટ થઈ શક્યું નથી. આગ લાગવાનું કારણ કોઈ શોર્ટ સર્કિટ, નજીકમાંથી પસાર થતી વીજળીની લાઇન કે પછી અન્ય કોઈ કારણ છે તે જાણવા માટે સ્થાનિક તંત્ર દ્વારા તપાસ ચાલી રહી છે. પરંતુ આગની તીવ્રતા એટલી હતી કે શેરડીનો મોટો પાક ગણતરીના જ મિનિટમાં રાખ થઈ ગયો. ખેડૂત દિલીપભાઈ બારોટની મુખ્ય માંગણી. આ દુર્ઘટનામાં પોતાનો આર્થિક આધાર ગુમાવનાર ખેડૂત દિલીપભાઈ બારોટે તંત્ર સમક્ષ તાત્કાલિક સહાય અને યોગ્ય વળતરની માંગણી કરી છે. ખેડૂત દિલીપભાઈ પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું કે મેં પ્રાકૃતિક પદ્ધતિથી શેરડીનું વાવેતર કર્યું અને પાક તૈયાર થવાના આરે હતો, પરંતુ આગ લાગવાના કારણે મારી આખા વર્ષની મહેનત અને મૂડી બળી રાખ થઈ ગઈ છે. પ્રાકૃતિક ખેતી માટે જે વધારાનો ખર્ચ કર્યો હતો તે પણ નકામો ગયો છે. તેમની મુખ્ય માંગણીઓ પૈકી તાત્કાલિક સર્વે, ખેતરમાં થયેલ નુકસાનનો તાત્કાલિક અને સચોટ સર્વે કરવામાં આવે, યોગ્ય વળતર, શેરડીના પાકને થયેલા સો ટકા નુકસાન બદલ સરકાર દ્વારા ખેતીવાડી વિભાગના ધારા ધોરણ મુજબ વહેલી તકે યોગ્ય આર્થિક વળતર ચૂકવવામાં આવે, જેથી તેઓ ફરીથી વાવેતર કરી શકે. પ્રાકૃતિક ખેતીનો લાભ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત હોવાથી રાજ્ય સરકારની વિશેષ યોજના હેઠળ પણ સહાયનો લાભ મળે. આ ઘટના બાદ સ્થાનિક ખેડૂત આગેવાનો અને ગ્રામજનોએ પણ દિલીપભાઈને સહાય કરવા માટે તંત્રને રજૂઆત કરી. વહીવટીતંત્ર દ્વારા વહેલી તકે સર્વેની કામગીરી હાથ ધરાઈને ખેડૂતને ન્યાય મળે તેવી આશા છે. The Gujarat live news સાથે પ્રવીણભાઈ કાંકરેજ.
હલો, નમસ્કાર મિત્રો, હું છું Pravin Parmar, the Gujarat live news. અને અત્યારે રાનેર ગામમાં એક ઘટી ઘટના બહુ મોટી ઘટી છે અને અહીંયા એક પ્રાકૃતિક ખેતી દિલીપભાઈ બારોટ દ્વારા કરવામાં આવતી હતી અને વર્ષોથી પ્રાકૃતિક ખેતીના એ જાણકાર છે અને ગુજરાતમાં એમનું નામ છે. અને એમની ખેતીની અંદર શેરડીનું વાવેતર કરવામાં આવેલું હતું. એ શેરડીના વાવેતરમાં અચાનક કાલે આગ લાગી ગઈ છે અને આગ લાગવાનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી, પણ કદાચ માનવામાં આવે કદાચ કે ઉપર થ્રી ફેઝ લાઈન ચાલી રહી છે, એના કારણે પણ કદાચ થયું હોય. અને આપણે આપણે દિલીપભાઈને જ મળીને પૂછીએ શું કારણ હોઈ શકે છે આગ લાગવાનું. દિલીપભાઈ, શું કારણ હોઈ શકે આગ લાગવાનું?
જય ગૌ માતા. હવે મારું નામ દિલીપ કુમાર બાબુલાલ બારોટ અને હું બનાસકાંઠા જિલ્લા પ્રાકૃતિક ખેતીનો અધ્યક્ષ છું. હવે આની અંદર કાલે સાડા છ વાગે આગ લાગી, એટલે હું તો મારા ઢાળિયામાં બેઠા બેઠા મારું કામ હતું એ કરતો હતો અને મારા ઘેરથી રોટલા બનાવતી હતી એટલે ફટાકડા ફૂટતા એવું લાગતું હતું મને, પણ મને એવું લાગ્યું કે કોઈ ફટાકડા ફોડતા હશે તો હું જોવા ગયો નહીં, પણ ફટાકડા ફોડતા હોબળીને મારા ઘેરથી રોડતી રોડતી બહાર નીકળી એટલે એને જોયું કે આ તો શેરડી હળગે છે. તારે એને મને બૂમ મારી કે શેરડી હળગે છે તમે બેહી રહ્યા છો. મેં કીધું મને ખબર નથી, બરાબર છે. તો હું જોયું એટલે શેરડી હળગતી હતી, એટલે મેં તરત જ બોર્ડમાં ફોન કર્યો. ફોનમાં ફોન મારો રિસીવ ના થયો ના થયો એટલે મેં ટીડીઓ સાહેબને ફોન કર્યો, એમણે રિસીવ ના થયો એટલે મેં મામલતદાર સાહેબને કર્યો, એમણે રિસીવ ના થયો તો વળી પાછો ફરીથી બોર્ડમાં ફોન કર્યો. આટલી વખત મેં ફોન ટ્રાય કરતા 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 લગભગ દોઢ એક કલાક જેવું મારું નીકળી ગયું. દોઢ કલાક નીકળી જતા જતા મને એવું થયું કે સારું શેરડી તો ખતમ થઈ ગઈ, પણ પાછળ છેલ્લે દસેક મિનિટ મને લાઇટ જે મળી એ મારા બાજુમાં પ્રાકૃતિક મગ અને બાગાયતનું મોડલ ફાર્મ શાકભાજીનું બનાવેલું હતું એ બચી ગયું. લાઇટ હવે લાગી, આગ ક્યાંથી લાગી એનો તો મને પણ મગજમાં એમ થાય છે કે કદાચ ગઈ સાલ આ ઇલેવન કેજી લાઈન ચાલી રહી છે જે જમણા પાદર જે જે પેલી કઈ ગ્રામ જ્યોતિગ્રામ, હા, એની બે ત્રણ થોભલા મારા ખેતરની અંદર છે.
જ્યોતિગ્રામ છે,
કદાચ એમાંથી કોઈ ફોલ્ટ થવાથી કે ગમે તે કોઈ સંજોગોથી એમાંથી લાઇટ પડી હોય અને આગ લાગી હોય એવું મને સંજોગો લાગે છે એમ. એના સિવાય તો બીજું કોઈ અહીંયા પેલું છે નહીં કે ભાઈ કોઈ નાખી જાય. અને મારી શેરડી,
ખેતીમાં આ ખેતીમાં કેટલું નુકસાન હશે અંદાજે તમને?
આ શેરડીની અંદર હું પ્રાકૃતિક રીતે જો શેરડી કરું તો મારી પ્રાકૃતિક રસ બનાવીને વેચું તો પાંચ લાખની શેરડી છે, અને એક એકર શેરડી જો આમ બજાર ભાવથી વેચવા જઉં તો અઢી લાખ રૂપિયાની છે. એટલે અઢી લાખનું તો પાકું નુકસાન મને ગણી શકાય. પેલું તો હું પ્રોસેસિંગ કરી અને કદાચ વેચું તો મને કદાચ ડબલ પૈસા થાય, પણ મારું આ એમને શેરડી કાટિંગ કરી અને વેચું ને તો પ્રાકૃતિક શેરડી છે એટલે મને ભાવ મળતા હતા અને એ મારી અઢી લાખની શેરડી થતી હતી. કેમ કે મને દોઢ દોઢ વર્ષ થઈ ગયું આ શેરડીને કટિંગ કરે, એટલે મને એમ હતું કે આ સાલ તો પુષ્કળ માલ મને મળશે એમ, બરાબર છે.
નફો મળશે.
એ એ આશયથી મેં એને રાખી હતી. અને બીજી તો કમનસીબી આપણી એ છે કે આપણા તાલુકાની, કાંકરેજ તાલુકાની અંદર કોઈ લાયબંબા જેવી સગવડ નથી. આ સરકારને પણ મારી એક વિનંતી છે કે કદાચ કોઈ, આ તો ઠીક છે હું પ્રાકૃતિક ખેતી કરું છું અને જિલ્લાની જવાબદારી છે, છતાંય પણ મારો કોઈ ફોન રિસીવ ના કરતું હોય તો એક સામાન્ય વર્ગની કે સામાન્ય ખેડૂત, નાનો ખેડૂત, એનું શું? તો મારી સરકારને પણ વિનંતી છે કે આટલું લાયબંબાની સગવડ થાય તાલુકાની અંદર. અને અધિકારીઓને પણ મારી વિનંતી છે કે ગમે તે કોઈ કદાચ તમારા કારણોસર તમે રિસીવ નથી કરી શક્યા ફોન, તો તમે પાછળથી પણ એને ફોનનો જવાબ તો તમે આપી શકો છો ને. તો મારી પણ એ પણ વિનંતી છે બધાને. તો આ મારું તો નુકસાન થયું છે, પણ હવે પાછળ કોઈ ખેડૂતને આવું મારા જેવું નુકસાન ભોગવવું ના પડે એના માટે મારી સરકારને એક વિનંતી છે. જય ગૌ માતા.
નમસ્કાર મિત્રો, આપ દિલીપભાઈને સાંભળી રહ્યા અને દિલીપભાઈ ટીડીઓ સાહેબને ફોન કર્યા છે, મામલતદારને કોલ કર્યા છે, જીઈબીમાં કોલ કર્યા છે, પણ એ તંત્ર દ્વારા કોઈ સકારાત્મક જવાબ નથી મળ્યો. અને એમનો જે આ પાક હતો, પ્રાકૃતિક ખેતી કરે છે અને એમને મિનિમમ અઢીથી ત્રણ લાખનું નુકસાન અત્યારે દેખાઈ રહ્યું છે. આપણને તમે આપ જોઈ જ શકો છો કે શેરડીનો બધો પાક બળી ગયેલ છે. એટલે તંત્રને પણ વિનંતી છે કે જલ્દીમાં જલ્દી અને ખેડૂત મિત્રને કોઈ ગવર્મેન્ટની કોઈ સહાય આપવામાં આવે અને એ પગભેર રહે એવી વિનંતી.